ભોળિયો નાથ કેવો? એ જી સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી જૈવ, જટામાં વચે માત ગંગે. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી જૈવ, જટામાં વચે માત ગંગે. પતિતને પાવન કરતી પાર્વતીના પતિ, ખોળલે રમે ગુણનો પતિ, જાપની જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. ભોળિયા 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 ભોળિયા. નમામિ સ્મીશાન નિર્વાણ રૂપમ વિભો વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ વાસમ ભજેહમ. નમામિ સ્મીશાન નિર્વાણ રૂપમ વિભો વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ ચિદાકાશમાકાશ વાસમ ભજેહમ. સોમનાથ મહાદેવ ભોલિયા કરું તમારી દેવ, જટામાં વસે માત ગંગે. પતિતને પાવન કરતી પાર્વતીના પતિ, ખોળલે રમે ગુણનો પતિ, જાપને જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ, હર મહાદેવ. તમે કલ્પના તો કરો, બધા એમ કે ભૂતનાથ મહાદેવ, ભૂતોનો નાથ છે. ઈ ક્યાં ભૂત છે એ ખબર છે? આપણે આ પાંચ ભૂતનું ખોળ્યું છે, આ ભૂતોનો નાથ છે એ મહાદેવ. એટલે ઘરના પરિવાર બધા છોડી દે ને તારે ભોળાનાથ એમ કે અહીંયા વયો આવ, હું બેઠો છું. આ ખોટો બધા સવારત કરે છે, હું તને હાસો સવારત કરું છું. ઈ ભોળિયો ડાડો છે યાર. સે શક્તિ કે રોજા જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરુના ડમ ડમ માટ શંખના નાદ કરે છે યાદ. ભોળાને ભજો દિન દિન રાત, ભોળાને ભજો દિન દિન રાત, એ ભોળાને ભજો દિન દિન રાત, મહાદેવને ભજ્યો દિન દિન રાત. ભોળાને ભજી લ્યો દિન દિન રાત. એ ભગવાન શિવ કેવો હશે? કારણ કે મેં વચ્ચે ગાયું ને, સીદાકાશ માકાશ વાસમ ભજે હમ. હે ભગવાન, આપ તારું ઓઢણું છે ને પૃથ્વી તારું પાથરણું છે. અમે કયા શબ્દોમાં તારું વર્ણન કરી શકીએ? હે, એવો ભગવાન શિવ છે. પણ પ્રસંગ મારે કેવો છે, મા મા છે સાહેબ, ભીનામાં લઈને હુકામાં હુવડાવે ને પેટે પાટા બાંધી અને મને તમને મોટા કરે. એ જનની છે, એ મા છે. કડવી જ્યારે દવા હોય ને એ બાળકને મા પાતી હોય ને, પેલા પોતે આંગળી ચાખે પછી દીકરાને પાય, એને મા કહેવાય. બાકી બાપુજીને કહેજો કોક દી દવા પાવાનો, પેલા મેલે ઊભા મોરની ને પાડાને સાય પાતો એમ પાય. માનું ઋણ નો સુકવાય સાહેબ. જનનીને કોઈ દિવસ એના બાળકને કોઈ દી એને ગંધારી કોઈ દી વાસ નહીં આવી હોય, કારણ કે મારો દીકરો છે. માને કોઈ દી વાસ નહીં આવી હોય તો એ પડખામાં લઈ અને બાળકને લઈને હુતી હશે માં. એ માનું ઋણ આપણે શું ચૂકવી શકી? મેં આજ એક વિડીયો જોયો હમણાં જ, હજી આગળ એક છોકરો એના માને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, માં રોવે છે. સાહેબ, આપણે ભલે ઝૂંપડામાં જીવીએ છીએ, દેવી પૂજકના માં હતા, એનો દીકરો પાણીની સમસી પાય છે, પાણી અહીંયા નહોતું ઉતરતું ગળેથી હેઠું. દીકરો પૂછે છે, માં કેમ પાણી નથી ઉતરતું? બેટા, પેલા તો આપણે ઝૂંપડામાં રહેતા ને દીકરા. હા બેટા, હવે આપણે બંગલો છો. પેલા તો ઝૂંપડામાં રહેતા ને દીકરા, આંગણે મહેમાન આવ્યા હોય, આપણી પાસે કાંઈ હોય નહીં, પછી ખોટું ખોટું ગળાના હમદે રોકાઈ જાઓ રોકાઈ જાઓ, મારા હમ છે, મારા દીકરાના હમ છે. બેટા, આ ઝૂંપડામાં રહેનારી માં વેદ બારનું જ્ઞાન બોલે છે. સાહેબ, આ શબ્દ સાંભળજો. માં હું બોલી ખબર? દીકરા, આપણે ખોટું ખોટું હમ દેતા ને કે હા આપણા ઘરમાં કાંઈ હોય નહીં, નકર ઘણું આપણે ખવડાવવું હોય ને, આપણે તો ઘણું આપણે ખવડાવવું હોય, પણ આપણા ઘરમાં કાંઈ હોય નહીં દીકરા, શું આપણે ખવડાવે? પણ દીકરા, તું કેવડું નો કે છો કે માં પાણી કેમ નથી ઉતરતું? એનો અર્થ એ છે બેટા કે ખોટું ખોટું આપણે હમ દીધા હોય ને એની આડી રગ બંધાઈ ગઈ ને પાણીને ઉતરવા નથી દેતી. સાહેબ તમે કલ્પના તો કરો, એક ઝૂંપડામાં રહેનારા નહીં જો એટલું જ્ઞાન હોય. એટલે કીધું મેલોના મેલથી વાલી અમને અમારી ઝૂંપડી છે. અમને અમારી ઝૂંપડીમાં આળોટો મારીને તો જ અમને મજા આવે મારા બાપ. કારણ કે જે જે જગ્યાએ આપણે હોઈએ છીએ એ રાત હોય છે. આ કોરોનાની બધાને બીક હતી, આપણને કોઈને હતી? મને કયો તમે. કોરોનાને પડકારો જ કરતા કે આવી જા લેર કર, તને ત્રણ ત્રણ લેર આવતું હોય તો અમે તો માણસના પેટના છીએ, અમને 5 લેર નો આવે યાર. હે, અને પેલું લોકડાઉન અહીંયા તો સારું, મુંબઈમાં અમે નરેશભાઈ બે હમણાં હજી કેટલી 22 તારીખનો મારો મુંબઈ પ્રોગ્રામ હતો, નરેશભાઈને અમે બે ગયા હતા. તે હું નાવડા મુંબઈવાળા કહેતા મને કે નાજાભાઈ તમારા ગામડામાં તો કંઈક ફળી બજાર કંઈક સોરો એવું તો ખરું, અહીંયા તો મુંબઈમાં 10 બાય 10 10 બાયની ઓરડીમાં હું તો ને ઉતી બે જ રહી. મને કે અહીંયા કાંઈ થોડું. અને પેલું લોકડાઉન તો એવું થયું, મારા હમ આમ જો હેરીમાં કૂતર્યા સિવાય માણાની જાત જોવાનો મળે, કેટલો ભય. મારા ગેટે બે કૂતરા વાતો કરતા હતા, ડાઘો ને ખહુરિયો. એ કે ડાઘા તાક બોલને ખહુરિયા, એ કે આ લોકડાઉન ખુલશે કે તારે શું કામ છે? એ કે વહેલા ખુલે તો સારું, નકર કડવાનું ભણવાનું ભૂલી જાવું ડોહા. મારા લોકડાઉન આયલું ક્યાં સુધી કોઈ કોઈને કોઈ કઈડ્યું હોય, કોઈ કોઈને ભય હોય તો એક દાખલો દેખાડી ગયો ના, ભય છે. રોજ પતિ બહાર વ્યા જતા, પછી આ લોકડાઉન થયું ને એટલે મુંબઈ વાળા વાત કરતા, એ કે બાયું રોજ એમને ડારા કરે, જાવ ને જાવ ને જાવ બહાર. એ કે ગાંડી બહાર ન જવાય, બહાર જાય તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ન સાંભળી. આવા જે હલવાણા મારા આમ હાવ. પણ ઈ કરતા કહેવાનો મતલબ એ છે, ભલે આપણે ઝૂંપડામાં રહી છીએ પણ સાતી ઠોકીને કહી શકશું અમે મહેલમાં નથી રહેતા, અમે ઝૂંપડામાં ભલે રહી છીએ, એ અમારી માટે મોટો મહેલ છે. અમારા માવતર કોઈ દી વૃદ્ધાશ્રમમાં મેલવા અમે નથી જતા કોઈ દિવસ. હા, 100% છે. ઝૂંપડીએ કોક જાજો, એના મહેમાન થાજો. આપા ભાઈ કાળાભાઈ કવિની આ કવિતા છે. એ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો.
આશરો ભલે હાવ છે નાનો, એનો આભ જવીડો આવકાર. આશરો હાવ નાનો હોય તોય હું કે ખબર, આંગણે જાય તો હે બાપા અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. આંગણે જઈને બધ ભરી લઈને પછી ભલે ચટણીનો રોટલો ખવડાવે, તમને અમૃતના ઓટકાર આવે. અને મોટા માણસને આંગણે મહેમાન થઈને આપણને બીડિયું લેવા મેકલે, પછી કહેવું પડે મહેમાન સહી માવઠા નથી. ભલે ઝૂંપડું ઝૂંપડું છે સાહેબ, આપણો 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 મોટો મહેલ છે. અને ભગવાન આવ્યો હોય તો ઝૂંપડીએ જ આવ્યો છે સાહેબ. કવિ કાગ બાપુએ લખ્યું, મોટી મોટી મેળીઓએ ગોકુળમાં દીધેલો ઝાકારો, એને ઝૂંપડીએ કીધું જીવન પધારો દેવકીજી તારો દીકરો. ઝૂંપડીએ કીધું કે અહીંયા આવો, વિયા આવો, ઈ ઝૂંપડી. હા, એટલે તો ભલે ઝૂંપડામાં જીવીએ, પણ આ ધરતી સાહેબ એવી છે કે અહીંનો એક એક ઇતિહાસ લઈ લો તોય તમને આનંદ આવે એવી ધરતી છે. કારણ એજી મારી માતાને તોલે કોઈ નો આવે, ઓલા લુખા તો લાડ લડાવે જગતમાં, મારી જન્મ દેનારી રે, મારી માતાને તોલે કોઈ નાવે. માતાને તોલે કોઈ નો આવે, બીજા લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે, મારી માતાને તોલે કોઈ નાવે. પણ મોટાઈ કરીને માન યાદ તે ખોળેથી ખહતા કર્યા. એ માં, એ જનની, તે મોટા કરીને આજ તે ખોળેથી અમને ખહતા કરી દીધા માં. અમે તો તારા દીકરા માં.
માં તે કાકા કહેતા શીખવાડ્યું, મામા કહેતા શીખવાડ્યું, ફૂઈ કહેતા શીખવાડ્યું, બેન કહેતા શીખવાડ્યું, ભાઈ કહેતા શીખવાડ્યું. માનો કયો ઉપકાર આપણે ચૂકવીએ કી સાહેબ? એક છોકરો એના માને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. માનો જીવ જાવું જાવું હતો અને વૃદ્ધાશ્રમના માણસોએ બોલાવીને એના દીકરાને બોલાવ્યો, તારા માને તારું કામ છે, અહીંયા આવ. અને આવે છે સાહેબ, ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યો અને જનેતાની પાસે આવીને એ એટલું બોલ્યો છે કે માં હવે તારે મરી જવું, મારું શું કામ છે? કે દીકરા હા ભાઈ, મારા બાપ, મારું પેટ, હા ભાઈ શું બેટા એક આ રૂમમાં એસી મુકાવી દે ને. કે માં તારે મરી જવું, હવે એસી ને શું કરવી? દીકરા હું મારી હાટું નથી કહેતી. તો દીકરા આ તો બધું વારસાગત હોય બેટા, તું મને મેલવા આવ્યો ને તારી પ્રજા તને મેલવા અહીંયા આવશે, પણ માં તરીકે મને ચિંતા થાય છે. આજ હું વિડીયો સાંભળતો ને ત્યારે એક ભાઈ એને આ ભાઈના માને ઘેરે લઈ જતા હતા અને શું કહેતા હતા ખબર? માં મારી ભેળા વહી આવો, તમારે જે ખાવું હોય હું તમને ખવડાવીશ, તમારી સેવા કરીશ. અને એ માં શું બોલી એના દીકરાને ખબર? બેટા હાસવીને જાય હો ગાડી લઈને. માની આંખમાં લે આહુડાની ધાર થઈ ગઈ. તારે ઓલો માણસ બોલ્યો છે કે જોઈ લે, તુને મા બાપની ચિંતા નથી પણ માને તારી કેટલી ચિંતા છે, કલ્પના તો કર. એમાં છોકરાને કહે છે કે બેટા હું મારી હાટું એસી મિલાવવાનું નથી કહેતી, દીકરા હું તારી હાટું કહું છું. કેમ કે બેટા મને તારી ચિંતા થાય. કેમ કે તું પંખા વગર નથી રહી શકતો, ગરમીનો ઘડીક બહાર નથી રહી શકતો, તો મને તારી ચિંતા એટલે થાય કે તું એસી વગર કેમ રહી શકીએ? કે અહીંયા એસી મેલ દે ને બેટા, તારે અહીંયા આવવાનું થાય. આ તો વારસો છે ને, આપણે જેવા પાળ્યા એવા આપણને પાળે. હા, અને એક કહું સાહેબ, ભલે કદાચ દુનિયા જગત આખું ના પાડી દે, પણ માના ને બાપના મોઢામાં લે આશીર્વાદ નીકળી જાય ને, તમારું હારું ન થવાનું હોય ને તોય થાય. અને કોઈ માણસ દુખી હોય તો એનો મતલબ એ છે કે એના મા બાપની આતરડી દુભાતી હોય, અને મા બાપની આતરડી દુભાતી બંધ થઈ જાય ને એટલે આ ધરતી ઉપરનો નિયમ છે, એને સુખ ઈશ્વરને આપવું પડે, આપવું પડે ને આપવું પડે. શું કામ? ભગવાને જોવે છે કે આ એના મા બાપનો નહીં જોઈએ, આપણો શું થાય? ભગવાને જોવે જ છે ઉપલી, એની પાસે મોટો કેમેરો છે. આ ભીમભાઈ પાસે, નરેશભાઈ પાસે છે એવું નહીં, એની પાસે મોટો કેમેરો છે. હા, એને કારે ટાટર પાડવું બધી એને ખબર પડે છે. પણ આ ધરતીનો નિયમ છે, મા મા છે સાહેબ. આ હા હા, પણ મોટા કરીને માન તે આજ ખોળેથી ખાતા કર્યા, પણ ખોળો ઈ ખોળો ઈ ખૂંદવા. અરે તું તો કરને બાળક કાગડા. જેને ટાકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધુંય મૂલવાય, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. કારણ એને પતિ હારે બળી જાવું હતું, સતાય માઈ જીવતી હતી. કારણ એના પતિ હારે બળી જાવું હતું, ઈ સત્તા મારી જીવતી હતી. શું કામ? એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક. એનો મારે એક પ્રસંગ કેવો છે. આ બધા પતિ હારે બળી જાવું હતું, સતાય માં જીવતી હતી. એક માં દીકરાને ભણાવી ગણાવીને મોટો કરે છે, જજ બનાવ્યો દીકરાને માએ. ગામડાની માં ભાતે ભાતે થીગડા, દીકરો જજ બની ગયા પછી માં એને મળવા જાય છે. પટાવાળાએ રોક્યું, માં કઈ બાજુ? કે તમારા સાહેબ છે ને એ મારો દીકરો છે, હું એની માં છું. કે ના, જોતા એવું નથી લાગતું, તમારે એક આંખ નથી, જોતા એવું નથી લાગતું કે તમે એના માં હોઈ શકો. ના, તારા સાહેબને પૂછ, હું એની જનની છું, હું એની માં છું. સાહેબને બોલાવી બહાર લાવે છે. કોઈક ડોશી છે, ભાતે ભાતે થીગડા છે અને તમને મળવા માગે છે. ધીરે ધીરે માં હાલી આવી. મા પાસે સાહેબ આવ્યા છે. માને આમ નજરથી જોઈ અને જજ બા એક બાજુ લઈ જઈને કહે છે કે માં, તું અહીંયા વારે વારે હું કામ આવ્યા? મારા મિત્રો મારી મજાક કરે કે તારી માને એક આંખ નથી. પણ એક કહું, મા બાપથી જો તમને બધાય વાલા હોય ને તો ખોટું છે સાહેબ. હા, ગમે એવા છે તો મા બાપ છે ને.
કાંઈ વાંધો નહીં બેટા, હું વહી જાઉં. દીકરા તારો ખ્યાલ રાખજો હો બેટા, હું વહી જાઉં. કહેવા જો સાહેબ, ધીરે ધીરે ડગલે હાલતી હાલતી માં ગામ બાજુ પ્રયાણ કર્યા. માએ માની આંખમાં લે આહુડું પડતું જાય. ગામના ઝાડવાની હારે માં વાતો કરતી છે. એ ઝાડવા, એ ઝાડ, તમે તો કહો ને મારા દીકરો છે ને, એ મારો દીકરો છે ને, હું અહીંયા તમારા સાંયે બેહારીને એને ભણવા મૂકવા જતી હતી. ઝાડવા હારે માં વાતો કરતી જાય, આંખમાં લે આહુડું પડતું જાય. કહેવાય ગયો, થોડોક સમય જાતા એ જજ અને એના પત્ની ને એનો દીકરો તરણેતરના મેળામાં જાય છે. એમાં તરણેતરના મેળામાં જાતા વસાળે કાંઈક ઢોર પડે છે મેળામાં, એટલે એનો દીકરો એનાથી વિખોટો પડી જાય છે. એક કલાકે દીકરો હાથ આવ્યો જજનો, તો એના પત્ની બેભાન થઈ ગયા. જજ પૂછે છે, કેમ તું બેભાન થઈ ગઈ? કે મારો દીકરો ખોવાઈ ગયો હતો. અને જજની આંખ ઉઘડી હો, કે તારો દીકરો, આપણો દીકરો એક કલાક ખોવાઈ ગયો તો તું બેભાન થઈ ગઈ? મારી માને હું 20 વર્ષ ખોવાઈ ગયો, મારી માની હું હાલત હશે? અને ધીરો ધીરો ડગલા માંડ્યા અને ગામડે આવે છે. અને ગામડે આવીને કીધું કે ભાઈ, એક ડોશીમાં અહીંયા રહેતા. કે હા ભાઈ, તું મોડો પડ્યો, 6 મહિના પહેલા એનું અવસાન થયું. અને એ જે મકાનમાં રહેતા હતા ઝૂંપડામાં, ના જાય છે, એમાં એક કાગળિયો હતો. કાગળમાં લખેલું હતું, દીકરા હું એક આંખ મારે કેમ નથી એ મારે તને કહેવું છે. તારા પિતા હું તું તરણે આપણે પ્રવાસમાં જતા હતા, એમાં રસ્તામાં એક્સિડન્ટ થયું, તારા બાપા દેવ થઈ ગયા, તારી એક આંખ નીકળી ગઈ છે. ડૉક્ટરે કીધું કોઈ આંખ દાનમાં આપે તો આ દીકરો દેખતો થાય. દીકરા તારે મેં કીધું તું મારી એક આંખ લઈ લ્યો, પણ મારા દીકરાને દેખતો કરો. મારી એક આંખ કાઢી લ્યો, મારા દીકરાને દેખતો કરો. દીકરા મારે એક આંખ નહોતી, એનો અર્થ એ હતો. માનું ઋણ સાહેબ ન ચૂકવાય. જનની જનની છે, મા મા છે. પછી કદાચ આપણે કલ્પના બહાર કરી શકીએ, એક વાત અલગ છે. પણ સાહેબ કરુણતા બધા આહુડા પાડો છો એટલે હું તો એટલું જ કહું, આ જીવ પાછળ રોવાનું છે જ નહીં. શું કામ કે આ જીવ તો પરમાત્માના દરબારમાં હું તમને એક ખાલી એક શબ્દ કહું, સમજી જાઓ. શું કામ? આ જીવ પાછળ આપણે કરગરીએ છીએ, અહીંયા રોઈએ છીએ. આ જીવે જેની ઘેરે જલમ લઈ લીધો હશે ને એ ઘેરે આના નામના પેંડા વેસાતા હશે સાહેબ. હા, એમ જે આવો આત્મો ભાગશાળી હોય ને એની પાછળ જ ભજનો થાય છે. બાકી કરોડપતિના બાપુ કેટલાક ગુજરી ગયા, વાહે આમ ભજન કરવા જાય તો વાહ વજોડો ફોટા ઉડી ગયેલા દાખલા ન થાય. એ તો તમે લખાવીને આવેલા હો તો પાંચ માળા કરી શકો, તમે લખાવીને આવેલા હો તો ઈશ્વરનું ભજન કરી શકો, તમે લખાવીને આવેલા હો તો કદાચ આ ધરતી ઉપર તમે ગમે એ કરી શકો.